વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્ન કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. નમસ્તસ્તુ લંબોદરાય કેદંતાય વિઘ્નનાશિનમ શિવ સુતાય શ્રી વરદમૂર્તયે નમો નમઃ. ડાંગ જિલ્લામાં ગણેશમય બની ગયો છે. વઘઈ, આહવા, સુબીર, સાપુતારા અને ગામે ગામ આસપાસના વિસ્તારોમાં લાઇટિંગ ડેકોરેશનથી શણગારેલા પંડાલોમાં આદિવાસી યુવક મંડળો દ્વારા ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચના કરવામાં આવી હતી. તારીખ સત્યાવીસથી શરૂ થતા ડાંગ જિલ્લામાં વઘઈના ગણપતિ મંદિરે ભક્તોની ભારે ભીડ. ડાંગના વઘઈ મેન બજાર ખાતે ગણેશ ચતુર્થી નિમિત્તે ભક્તોની શ્રીજીના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. ગણપતિ બપ્પા મોરિયાના નાદથી સમગ્ર મંદિર પરિસર સાથે ગુંજી ઉઠ્યા હતા. શ્રીજીને આજે વિશેષ પૂજા અર્ચના સાથે વિવિધ અલંકારો તેમજ વસ્ત્રોથી શણગાર્યા હતા. ભક્તો બાપાની એક ઝલક મેળવી ધન્ય બની ગયા હતા. રિપોર્ટર રમેશ મહાલા, ડાંગ.
હેલો, નમસ્કાર, જય શ્રી ગણેશ. તો બધા ભાઈ ભક્તોને શ્રી ગજાનન યુવક મંડળ વઘઈ તરફથી ગણેશ મહોત્સવની ખૂબ ખૂબ શુભકામનાઓ. તો દર વર્ષની જેમ આ વર્ષે પણ આપ સૌના સાથ સહકારથી શ્રી ગજાનન યુવક મંડળ દ્વારા ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણા મંડળ દ્વારા કંઈક અલગ જ પ્રકારનો રમૂજી રમતો તથા અલગ અલગ પ્રકારના બે ત્રણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. જેમ કે તારીખ બે નવ બે હજાર પચીસ હોય, એટલે કે આજે સાંજે સાડા આઠ વાગે આરતી કર્યા બાદ અ, સંગીત ખુરશી અને ડબ્બા ફોડ જેવી રમતનું આયોજન કરવામાં આવેલ છે. તો આપ સૌ ગ્રામજનો, વડીલો, દંપતીઓ તથા નાના નાના બાળકોને નમ્રતાપૂર્વક આગ્રહ છે કે આપ સૌ આ કાર્યક્રમમાં આરાધનાથી આનંદ તરફ હર્ષો ઉલ્લાસથી ભાગ લઈને આ કાર્યક્રમને સફળ બનાવે. ગણપતિ અપ્પા મોર્યા, જય.